વલસાડના નંદાવલા નેશનલ હાઈવે પર ફરી એકવાર કાર ટ્રકના પાછળ અથડાતા સર્જાયો ગંભીર અકસ્માત, ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો. તારીખ સોળ એપ્રિલ મંગળવારના રોજ સવારે છ વાગ્યાના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના નંદાવલા નેશનલ હાઈવે પર સતત બીજા દિવસે સર્જાયો ગંભીર અકસ્માત. મુંબઈથી અમદાવાદ જતા બનેલી અકસ્માતની ઘટનામાં વલસાડના દિવેટ ખાતે રહેતા અને સુરત કામરેજ ખાતે આરએનબીના આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય દિવ્યેશ પટેલ પોતાની Honda City car number G J twenty one C D four zero five one લઈ કામ અર્થે ગાંધીનગર જવા નીકળ્યા હતા, જે દરમિયાન નંદાવલા નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર આગળ ચાલી રહેલ ટ્રકમાં એકાએક ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે ટ્રકના પાછળનો ગાર્ડ અને નંબર પ્લેટ કારમાં ફસાઈ ગઈ હતી. સમગ્ર ઘટનામાં કાર ચાલક દિવ્યેશ પટેલને માથા તથા શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તે કારમાં ફસાઈ ગયા હતા. જે દરમિયાન એકાએક પાછળથી આવી રહેલા અમદાવાદ ઝોન ચારના એલસીબીના પોલીસ કર્મચારીઓ આરોપી લઈ અમદાવાદ જઈ રહ્યા હતા, જેમણે અકસ્માતની ઘટના જોઈ તાત્કાલિક ઈજાગ્રસ્ત દિવ્યેશ પટેલની મદદે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ બિપિન પટેલ અને ઈએમટી માનસી પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવાનો પ્રયાસ કરતા તેના પગનો ભાગ બોનેટ સાથે ફસાઈ ગયો હતો, જે જાણ અમદાવાદના પોલીસ કર્મીઓને થતાં તેઓ તાત્કાલિક કારમાં પ્રવેશી પાયલોટ બિપિન પટેલની સૂઝબૂછથી હેમખેમ પ્રકારે ઈજાગ્રસ્તને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સૌપ્રથમ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર હેઠળ વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવમાં ઈજાગ્રસ્ત દિવ્યેશ પટેલની કારમાંથી રોકડા રૂપિયા, સોનાની ચેઇન અને લેપટોપ સહિત કિંમતી ડોક્યુમેન્ટ અને ચીજવસ્તુઓ મળી આવી હતી, જે અમદાવાદ ઝોન ચારના એલસીબી જવાનોએ એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ અને જાગૃત નાગરિકને ખાતરી કરી આપ્યા બાદ અમદાવાદ જવા રવાના થયા હતા. આ સમગ્ર બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી અકસ્માત થયેલ કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.